ફેક્ટ કમિટીની રચના કરવામાં આવી છે જેના અનુસંધાને આજે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના ત્રણેય સભ્યો શ્રી પી સ્વરૂપ શ્રીમતી મનીષા ચંદ્રા અને શ્રી રાજકુમાર બેનીવાલ અમે આજે રાજકોટ આવ્યા છીએ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના પ્રથમ આજે જે અહીંયા ચર્ચા વિચારણા કરવામાં આવી છે એમાં તમામ જે સંબંધિત અધિકારીઓની સાથે અમે અહીંયા ચર્ચા કરી છે નામદાર હાઈકોર્ટના તેરમી જૂનના હુકમ પ્રમાણે જે જે મુદ્દાઓને ઉપર તપાસ કરવાની થાય છે ये मुद्दाओं बाबत में तलस्पर्शी तपास करने आज अँ प्रयास करूँगी आज अमे अँ फेक्ट फाइंडिंग कमिटी तरीके माननीय पुलिस कमिश्नर मुनि, मुनि, कमिश्नरश्री म्युनिस्पल कलेक्टर श्री टाउन प्लानिंग ऑफिसर चीफ फायर ऑफिसर सहित संबंधित अधिकारी મુલાકાત લીધી છે અને જે ટીઆરપી ઝોનની જે ઘટના બની ગેમ ઝોનની એ બાબતમાં નામદાર હાઈકોર્ટના હુકમ પ્રમાણે તથ્યના છેક સુધી તેમાં જવાની અમે કોશિશ કરી છે નામદાર હાઈકોર્ટની સૂચના પ્રમાણે આદેશ પ્રમાણે તારીખ ચૌથી જુલાઈએ નામદાર હાઈકોર્ટમાં અમારે અમારું રિપોર્ટ સબમિટ કરવાનું છે